થેલેસેમિયાના વધતા જતા કેસ ચિંતાનો વિષય બની રહ્યો છે. ત્યારે બીજી તરફ ગરીબ અને શ્રમજીવી મહિલાઓ અને બાળકો વિવિધ રોગના શિકાર બની રહ્યા છે. ત્યારે શ્રમજીવી મહિલાઓ અને બાળકોની સરખી સારવાર મળે તેના માટે રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. રોટરી ક્લબ દ્વારા ઘણા ચેરિટી અને સેવાકીય કાર્યો કરાય છે. ત્યારે આ કેમ્પમાં આઠ જેટલા નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા મહિલા અને બાળકોના થેલેસેમિયા રિપોર્ટ, આંખની તપાસ, સર્વાઇકલ કેન્સરના રિપોર્ટ કરવામાં આવ્યા હતા.
આયોજન અમે એ પ્રકારે કર્યું છે, આજકાલ આપણે ન્યૂઝપેપરમાં અને ન્યૂઝમાં અને રિસર્ચ આર્ટિકલમાં વાંચીએ છીએ કે સર્વાઇકલ કેન્સરના એવા જે ડિસીઝ જે છે એ બહુ જ ત્વરિત અને બહુ જલ્દી વધતા જાય છે અને જ્યારે એકદમ લાસ્ટ સ્ટેજમાં આવીએ ત્યારે ખબર પડે છે. તો અમે એના પરથી એવું વિચાર્યું કે આજકાલ ચોલમાં કે કાચા મકાનોમાં જે વુમન રહેતી હોય છે એમની હેલ્થ પ્રત્યે એમના ઘરવાળા તરફથી, બધા તરફથી હંમેશા ઉપેક્ષા સેવવામાં આવી હોય છે. કોઈ નાની મોટી તકલીફ હોય તો આરામ કરીને કે પછી નાની મોટી મેટાસિનને એન્ટીબાયોટિક આપીને એમને આરામ થઈ જાય એવું ઉપાય શોધવામાં આવે છે અને એમને છેક છેલ્લી ઘડી સુધી ખ્યાલ નથી આવતો કે એમનો પ્રોબ્લેમ શું છે. બીજો પ્રોબ્લેમ કે એમને કદાચ પૈસાનો એટલા માટે આવા ટેસ્ટ નથી કરાવી શકતા. તો એ વિષયને ધ્યાનમાં રાખીને અમે આજે નવ ડૉક્ટરની ટીમ અહીંયા લઈને આવ્યા છીએ કે જે સર્વાઇકલ કેન્સરને એના પેપ એને રિલેટેડ પેપ ટેસ્ટના બધા ટેસ્ટ કરશે. આ પેપ ટેસ્ટ એક એવો ટેસ્ટ છે જેનાથી કેન્સર થતાં પહેલાં ખ્યાલ આવી જાય છે કે કેન્સર થવાની શક્યતા છે. તો જો જે ટેસ્ટના ટેસ્ટના રિઝલ્ટ એમને લાગશે કે અમને કેન્સર થયું છે અથવા થવાની શક્યતા છે, તો અત્યારથી આપણે એમને કંટ્રોલ કરી શકીએ અને એના સિમ્ટમ્સ એકદમ સ્ટેજ થ્રી અને સ્ટેજ ફોરમાં જઈ શકે એ પહેલાં આપણે એમને કાળજી લઈને એમનું જીવન બચાવી શકીએ, તે અમારો ઉદ્દેશ છે.
અહીંયા રોટરી ક્લબ ઓફ Amdavad મેજેસ્ટી તથા આઈએએસસીડબ્લ્યુ અને ગોર્જિયસ ગ્રીનના કોલેબરેટિવ એફર્ટના લીધે આપણે એક અત્યારે મેગા મેડિકલ કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યો છે, જેના જેના માટે આપણે નાઇન પ્લસ ડૉક્ટરનું કોલેબરેશન કર્યું છે. પેથોલોજિસ્ટ છે, ગાયનેકોલોજિસ્ટ છે, ઓફથેલ્મોલોજિસ્ટ છે, જનરલ ફિઝિશિયન છે. આપણો ટાર્ગેટ છે કે પાંચસો પ્લસ અંડર પ્રિવિલેજડ વુમેન, સો અત્યારે ઓલરેડી પોતાનો ચેકઅપ કરી રહ્યા કરાવડાવી રહ્યા છીએ અને બીજા બધા અત્યારે રસ્તામાં છે, આવી રહ્યા છે. છ સાત વાગ્યા સુધી આપણો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જેમાં સર્વાઇકલ કેન્સર એક એવો રોગ છે કે આપણે પેપ સ્મિયર કરાવીએ તો દસ વર્ષ અગાઉ ખબર પડી શકે છે કે સ્ત્રીને રોગ છે કે નહીં. તો આપણે પેપ સ્મિયર માટે એક સ્પેશિયલ રૂમ અરેન્જ કરાવડાવ્યો છે, જેમાં ગાયનેકોલોજિસ્ટ આખા સ્ત્રી રોગની તપાસ કરશે પર સ્ત્રીને, અને છોકરાઓની બી છે, પીડિયાટ્રિક ડૉક્ટર ચેકઅપ કરી રહ્યા છે. આંખના ડૉક્ટરની દવાઓ દવાઓ બી આપણે આપી રહ્યા છીએ. એ મેઇન છે કે જેને જનરલ દવાઓ તો બધી જ છે, પણ કોઈને સ્પેસિફિક રોગ ડિટેક્ટ થાય તો આપણે એ બી સ્પોન્સર કરી રહ્યા છીએ. અને બસ મેઇન એમ એ જ છે કે જે અંડર પ્રિવિલેજ વુમેન છે, જે પોતાના ટાઈમના કારણે કે ફાઇનાન્શિયલ કન્ડિશન્સના કારણે પોતે વિઝિટ નથી કરી શકતા ડૉક્ટર્સને, અને જ્યારે એમનો રોગ આગળ વધી જાય છે ત્યારે આપણને ખબર પડે છે કે ઓ my God, હવે સિચ્યુએશન આપણા હાથમાં રહી નથી. તો so to so to avoid that, Rotary Club of Amdavad મેજેસ્ટીએ બહુ જ સારું પગલું લીધું છે અને હું as a third year M B B S student પોતાની જાતને સૌભાગ્ય માનું છું કે હું મેડિકલ ફિલ્ડને કંઈક કન્ટ્રીબ્યુટ કરી શકી છું થ્રુ my knowledge, અને પોતાના થકી નહીં, હું બીજા બધાને હેલ્પ કરી રહી છું through my knowledge. So stay tuned. Thank you so much.